ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું છે કે આવો આવો થશે કળિયુગમાં જાણો શ્રીકૃષ્ણ શું કહી રહ્યા છે કળિયુગના લક્ષણોમાં ભગવાન શ્રીકૃષ્ણ એક એવું નામ જે ભારત વર્ષમાં જ નહીં પણ પૂરી દુનિયામાં પોતાના અપાયેલા જ્ઞાન વડે લોકપ્રિય છે ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા કહેવાયેલી ગીતા ફક્ત ભારતમાં જ નહીં પણ વિદેશોની પ્રખ્યાત યુનિવર્સિટીઓમાં પણ ભણાવાય છે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવાયેલ ગીતામાં સામાન્ય નાગરિક થી લઈને મહાન ચક્રવર્તી રાજાઓ કેમ રહેવું કેમ ધર્મ પાલન કરવું જીવન માં ક્યાં કાર્ય કરવા કઈ કઈ વસ્તુઓ થી દૂર રહેવું વગેરે જેવી બાબતો નું એટલું સચોટ આલેખન કર્યું છે કે જો આજનો માનવી ગીતા અનુસાર જીવન વ્યતીત કરવાનું શરૂ કરી દે તો દુનિયા પાપ અધર્મ જેવી બાબતો ખતમ થઈ જાય મહાભારતનું યુદ્ધ પણ પાંડવો ભગવાન શ્રીકૃષ્ણના માર્ગદર્શન અનુસાર જ જીતેલા જો ભગવાન કૃષ્ણની હાજરી ના હોત તો આજે પાંડવોનું જીતવું અસંભવ હતું ભગવાન શ્રીકૃષ્ણ પાંડવોને ઘણી વખત અવનવા ઉદાહરણો આપીને ધર્મનું જ્ઞાન આપતા તો ક્યારેક યુદ્ધની વ્યૂહરચના પણ સમજાવતા અને ક્યારેક રાજનીતિના પાઠ પણ શીખવતા મિત્રો આવા જ એક ઉદાહરણ દ્વારા ભગવાન કૃષ્ણે કળિયુગની ઓળખાણ આપતા પાંડવોને સમજાવ્યું કે કલિયુગમાં શું શું થશે કેવું જનજીવન હશે અને કેવા કળિયુગના લક્ષણો હશે એક વખત યુધિષ્ઠિર સિવાયના ચાર પાંડવો ભગવાન શ્રીકૃષ્ણને મળવા માટે ગયા ચારે પાંડવોએ કળયુગમાં માણસનું જીવન કેવું હશે અને તેની રહેણી કહેણી ધર્મધર્મ કેવા હશે તે જાણવાની ઈચ્છા ભગવાન શ્રીકૃષ્ણ સમક્ષ પ્રકટ કરી ભગવાન શ્રીકૃષ્ણને લાગ્યું કે પાંડવોને શબ્દોની જગ્યાએ જો કળિયુગના પ્રત્યક્ષ દર્શન કરાવું તો જાતે જ સમજી જશે આમ વિચારી ભગવાન શ્રીકૃષ્ણએ ધનુષ લઈ ચારે દિશાઓમાં એક એક તીર છોડ્યું અને પછી ચારે ભાઈઓને એ તીર શોધી લાવવા માટે આજ્ઞા કરી પાંડવોને નવાઈ લાગી કે ભગવાન આ કરી રહ્યા છે પણ ભગવાનની આજ્ઞાનું પાલન તો કરવું પડે તેથી તે ભાઈઓ તીર શોધવા અલગ અલગ દિશામાં ગયા અર્જુન જે દિશામાં બાણ શોધવા ગયા ત્યાં એણે એક વિચિત્ર ઘટના જોઈ કે એક કોયલ મધુર અવાજે ગીતો ગાતી હતી અર્જુનના પગ થંભી ગયા તેણે કોયલ તરફ જોયું તો અર્જુનની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ મધુર કંઠે ગીતો ગાતી કોયલ સસલાનું માંસ પણ ખાતી જતી હતી અને આવું જોતાં જ અર્જુન ત્યાંથી ભાગી નીકળી ભગવાન શ્રીકૃષ્ણ પાસે આવ્યા ભીમ જે દિશામાં બાણ લેવા ગયા તે તીર શોધતા શોધતા એક જગ્યાએ પાંચ કુવાઓ હતા ત્યાં આવી પહોંચ્યા ચાર કુવાઓ પાણીથી ઉભરાતા હતા આ ચારે કુવાની બરોબર વચ્ચે પાંચમો કૂવો હતો જે સાફ ખાલી હતો ભીમને એ ન સમજાયું કે ચાર કુવાઓ ઉભરાય હે તો વચ્ચેનો પાંચમો કુવો સાફ ખાલી કેમ છે નકુલ જે દિશામાં બાણ લેવા ગયા હતા ત્યાં તેણે એક ગાયને બચ્ચાને જન્મ આપતા જોઈ બચ્ચાને જન્મ આપ્યા બાદ ગાય વાહડાને પ્રેમથી ચાટવા લાગી થોડી વારમાં બચ્ચાના શરીર પરની ગંદકી સાફ થઈ ગઈ આમ છતાં પણ ગાયે બાહડાને ચાટવાનું શરૂ જ રાખ્યું હવે તો નાના બચ્ચાની કોમળ ચામડી પરથી લોહી નીકળવા લાગ્યું તો પણ ગાયે ચાટવાનું ચાલુ જ રાખ્યું આ જોઈ નકુલ પણ હેતબાઈ ગયા અને તે દોડીને ભગવાન શ્રીકૃષ્ણ પાસે પહોંચ્યા સહદેવ જે દિશામાં બાણ લેવા ગયા ત્યાં એમણે પણ એક આશ્ચર્યજનક ઘટના જોઈ કોઈ મોટા પર્વત પરથી શિલા નીચે પડી રહી હતી નીચે ગબડતી આ શિલા રસ્તામાં આવતા નાના મોટા પથ્થરો અને વૃક્ષોને ધરાશી કરતી તળેટી તરફ આગળ વધી રહી હતી પણ એક નાનો છોડ વચ્ચે આવ્યો અને શિલા ત્યાં જ અટકી ગઈ સહદેવ કંઈ સમજી ના શક્યા અને અચંબિત થઈ શ્રી કૃષ્ણ પાસે આવ્યા ચારે પાંડવોએ પરત આવીને તેમણે જોયેલી ઘટનાનું વર્ણન ભગવાન શ્રીકૃષ્ણને કર્યું અને આમ કેમ થયું હશે તેનું કારણ પણ પૂછ્યું ભગવાન શ્રીકૃષ્ણે ચારેય પાંડવોને શાંત પડતા કહ્યું કે આ ચારેય ઘટના કળિયુગમાં કેવી સ્થિતિ હશે તે બતાવે છે પાંડવો હજુ કંઈ સમજ્યા નહીં એટલે ભગવાન શ્રીકૃષ્ણએ વિસ્તૃત સમજાવતા કહ્યું કે કળયુગમાં પાખંડી સાધુઓ કોયલની જેમ મીઠા અવાજે વાતો કરશે અને સસલા જેવા ભોળા અનુયાયીઓનું દર્દ દૂર કરવાના બહાને એમનું જ શોષણ કરશે ચાર કૂવાઓ પાણીથી ઉભરાતા હતા છતાં બાજુમાં જ રહેલા કોરા કુવાને એક ટીપું પાણી આપતા ન હતા એમ કળિયુગમાં અમીરોને ત્યાં સંપત્તિની રેલમછેલ હશે પણ એ એક પૈસો પણ આજુબાજુની જરૂરિયાતમંદ વ્યક્તિઓને નહીં આપે ગાયે એના બચ્ચાને ચાટી ચાટીને ચામડી પણ ઉતરડી ના તેમ કળયુગમાં માબાપ પોતાના સંતાનોને જરૂરથી વધારે લાડડાવીને અંદરથી સાફ ખોખલા કરી નાખશે અને પોતાના જ સંતાનોને હાનિ પહોંચાડશે પર્વત પરથી પડતી શિલાની જેમ કળિયુગમાં માણસનું ચારિત્ર્ય પણ સતત નીચે પડતું રહેશે નીચે પડતા આ ચારિત્ર્યને બીજું કોઈ નહીં અટકાવી શકે પણ જો માત્ર પ્રભુના આશરારૂપી કે સત્સંગરૂપી નાનો છોડ હશે તો એનાથી ચારિત્ર્ય નીચે પડતું અટકી જશે આમ ભગવાન શ્રીકૃષ્ણએ પાંડવોની ઈચ્છાનાનું સમાધાન કરતાં કહ્યું કે કળિયુગમાં આવું માનવીઓનું જીવન હશે અને આ પ્રકારની સમસ્યાઓનો સામનો મનુષ્યોએ કરવો પડશે ખરેખર આ પ્રકારના જ પ્રશ્નો અત્યારે આપની સામે આવીને ઊભા છે જેનો સામનો અત્યારનો માનવી કરે જ છે વિડિયો ગમે તો લાઇક શેર અને સબસ્ક્રાઇબર્સ કરવા વિનંતી